દિલ્હી કાર વિસ્ફોટની તપાસને લઈ મોટા સમાચાર. એનઆઈએની ટીમે તપાસ માટેની એક ટીમની રચના કરી હોવાની સૂત્રો તરફથી માહિતી. એનઆઈએના એડીજી વિજય સખારેની નેતૃત્વમાં તપાસ કરવામાં આવશે. તો એનઆઈએની ટીમે હાલ એક ટીમની રચના કરી હોવાની પણ માહિતી સામે આવી રહી છે. તમામ જે ટીમો અત્યારે તપાસ કરી રહી છે, ત્યારે એનઆઈએના એડીજી વિજય સખારેના નેતૃત્વમાં તપાસ કરવામાં આવશે. સૂત્રો તરફથી જે માહિતી મળી રહી છે, એનઆઈએ તપાસ ટીમની રચના કરી છે. દિલ્હી કાર વિસ્ફોટની જે ઘટના બની હતી તેને લઈ અને એક ટીમની રચના કરવામાં આવી છે અને સતત આ ટીમ જે કાર વિસ્ફોટની ઘટના હતી તેને લઈ અને તપાસ કરી રહી છે. તો એનઆઈએના એડીજી વિજય સખારેના નેતૃત્વમાં આ તપાસ કરવામાં આવશે. વિજય સખારેને આ તપાસ સોંપવામાં આવી છે. તો દિલ્હી કાર વિસ્ફોટની તપાસને લઈ મોટા સમાચાર. એનઆઈએ તપાસ ટીમની એક રચના કરી છે.